સીતારામ, કેમ છો બધા મજામાં?
સીતારામ, કેમ છો બધા મજામાં?
હવે ભાઈ જો હાથમ આઠમ ગઈ અને ભાઈ હંધાએ ઉત્સવથી હાઈ ક્લાસ મનાવી છે અને બાકી એમ તે જમાવટ કરીને આવ્યા, ઘરે ગયા હતા અને અહીંયા આવ્યા એટલે ભાઈ અહીંયા અત્યારે હાલમાં વરસાદ ને પવન અને ત્રણ દિવસ છે. આપણે હાથમ આઠમનો વીડિયો ઉતારવો હતો હાથમનો, પણ વરસાદના હિસાબે ન ઉતારીએ ક્યાં, નકર બતાવે તમને હાથમનું પણ, કારણ કે આ લોકોને દર્શન કરવા માંડ માંડ જવાનું ક્યાં અને ન્યાય પાછો મંદિરે ગારો ગારો કાંઈ રહેવાય નહીં થયું.
શરૂ વરસાદ.
એટલે હવે આ છે ને વરસાદનો માહોલ આ બે ત્રણ દિવસ એક ધારો છે, એટલે છે ને એક કંઈક નવી આઈટમ આપણે બનાવી છે મા વખતની, કેમ હમ એટલે હું બનાવી છે એ ભાઈ તમે જોવો અને જોવો એમ મજા આવશે. અને આ આઈટમ હતી છે ને ભાઈ જૂની છે ને, એટલે હવે તમને જેમ બનાવી એમ કહેતા જાય બરોબર. પહેલા જાણે હું લેવા જાઉં છું આમ પાન ને આ જો સૂર્યમુખી નમી ગયા એ બધું તમને બતાવી દઈ. પવન બહુ હતો ને વરસાદને એટલે એટલે સૂર્યમુખી નમી ગયા અમે. અને ભાઈ ગામમાં આજ કંઈક ઉત્સવ લાગે એટલે કંઈક જરા જરા ડીજે નો અવાજ આવશે હો કારે કારે, એટલે હું ઉત્સવ છે તો હવે કઈ ખ્યાલ નથી, પણ ઉત્સવ છે કઈ. હવે તું છે ને લોટ ને એ બધું મસાલો તૈયાર કર, ત્યાં હું આપણે વાડેથી હેથળિયા થોરમાં ફાંગ ઉગેલી છે, એ ફાંગ લઈ આવું, ફાંગના પાન, બરાબર. જો ભાઈ હા ઉખડી ગયું સૂર્યમુખી, તળિયેથી પડી ગયું. હું આ પવન બહુ ઉડ્યો હશે. હવે આ હંધું ભીનું બહુ પડે છે, હલાતું નથી એવું છે. અને આને હવે સવારે જ રાખવું પડશે ઊભા કરવાનું. ઘણા પડી ગયા જોવો આમ ઓલી બાજુ, આ થોડુંક વાહરવા દેવું પડશે પછી થોડાક ઊભા કરા. અને ભાઈ જુઓ નામ એવા જ ગુણ હો ભાઈ, સૂર્યમુખી. હું જોઈ ત્યાં જો પાછું ઊભું કર્યું પાછું પડી ગયું. એટલે હવે આમાં શું છે કે અમુક તો હાવ વયા જ જવાના છે, ઘણા છોડ પડી ગયા એટલે હાવ વયા જ જાય, કારણ કે પવન બહુ છે ને એના હંધાય મૂળિયામાં જ ક્યાંય નાખ્યા. અને હવે ભાઈ વધારે ખેતરમાં આંટો મારવા જેવું નથી, ટોરાણ થાય છે અને પગ ત્યાં જોવા થઈ ગયા ઓલા ઘોડે. એટલે હવે નીકળી જાય બહાર ને પછી ઓલા લઈ આવું ફાંગને આપણે પાન.
રીંગણી જુઓ કેવી હાઈ ક્લાસ થઈ ગઈ, કોળ મસ્ત. હા, સંપલ લઈ લી હાથમાં ભાઈ. જુઓ ભાઈ, આ ફાંગનો વેલો કહેવાય અને આ ફાંગના પાંદડા આપણે લેવાના છે. હારા હારા હોય ને કૂણા, એ પાંદડા લઈએ આમાંથી. હવે પાન તો આપણે તોડી લીધા. આ એના ફૂલ છે વેલના, અને આ એના જો નાના ગરિયા જેવા ફળ આવી ગયા છે જોવા. અને આ છે ને પાકી જાય એટલે ફાટી જાય, એની ટોપલી ઘોડે આમ ફાટીને જુદા થઈ જાય. હું અને આમાં જો કંટોલું દેખાય છે, તમને બતાવું, લઈ લઉં. હા હા, જો આ કંટોલું, આ કંટોલાનો વેલો એ બાજુમાં જ છે આપણે, પણ કંટોલા ઉતરે એમ નથી. આ એક નીચું હતું, બાકી તો બહુ ઊંચા છે ને. આ અહીંયા હથેળીઓ થોર છે, એટલે ભાઈ એનો એક કાંટો વાગ્યો હોય તોય ભાઈ એમાં છે ને એટલો બળે ને કે તમરા બોલાવી દે હો. તો હાલો હવે નીકળીએ.
જો ભાઈ, આ ગુવાર છે ને હાઈ ક્લાસ, અને ગુવારે જો થોડો થોડો નમી ગયો હો ભાઈ વરસાદનો ને પવનનો. આપણે ઉતારતા હતા ને તારે અંદર અલગ અલગ ટાઈપનું મચ્છી જેવું ને આને તેને ઉઠતું હતું, એટલે આને વ્યવસ્થિત ધોવા પડે અને ડીટિયા તોડી લેવા પડશે.
હવે આપણે આ ફાંગના પાંદડા તો લઈ આવ્યા છે, હવે એના ખડખડિયા બનાવવાના છે. તો આપણે હવે આના અમુક અમુક દાંડલા છે ને તોડી નાખી, હરખા કરી નાખી, પછી આપણે શરૂઆત કરીએ. હવે આપણે આના દાંડલા કાપી નાખ્યા છે, આમાં પાછું થોડુંક પાણી નાખી દઈએ. ધોયા જ છે પણ બીજા પાણી આપણે ધોઈ નાખીએ. અને કોથમરી મોળ નાખું પહેલાં. હવે આપણે ડુવો બનાવી નાખીએ. પહેલાં મસાલો નાખી દઈએ આમાં, ધાણા જીરું, આ મીઠું અને કોરું મરચું થોડુંક નાખી અને કોથમરી નાખી દઈએ. અને ચણાનો લોટ છે, થોડુંક પાણી નાખી દઈએ. હવે આપણે ડુવો તૈયાર થઈ ગયો છે, જુઓ એક ગ્લાસ. હવે આમાં છે ને જરાક પાપડ ખારો નાખી દઈએ આપણે. અને હવે મૂકી દઈએ તવી, એટલે તેલ ગરમ થતું થાય. હવે આપણે તેલ આવી ગયું છે, ખડખડિયા બનાવવા મળીએ.
અને આજ તો આપણે આ નવા લોકેશનમાં બેઠા છીએ અને હજી તો આમાં ધીરે ધીરે બધું થયા કરશે, થશે જમાવટ. હવે આપણે ખરખરિયા જો તળાઈ ગયા છે, કાઢી લઈએ. આને છે ને થોડા કડક થવા દેવા પડે તો મસ્ત લાગે.
આ છે ને ભાઈ આર્યાનો વેલો છે. અને ભાઈ જુઓ કેટલા ફૂલ છે. હવે આર્યા બે હતા ઢગલો જ થાય હો. અને ભાઈ આ જે છે ને આર્યા છે અને આ કાંકડી ટાઈપના છે. એટલે આ જો એક બેસી ગયું છે હાઈ ક્લાસ, તો એક છે ને ઉતારી લઈએ આપણે. આ કાકડી ટાઈપનું છે જુઓ. અને ઓલામાં આર્યા થાય અને આમાં કાંકડી થાય મોટી. બે અલગ અલગ છે. તુરિયા છે, ઓલપા દૂધી છે. દૂધી એટલે ઓલી ગોળ તુમડા થાય ઈ, અને એની ઓલપા ભીંડો છે, અને એની ઓલપા તુર, અને ભાઈ આની પા આ બાજુ ગુવાર. એટલે આ તો બકાલો ઓલપા તુરિયા તો થઈ ગયા ઘણા, પણ હવે આજ ઉતરે એમ નથી, અંદર જાય ત્યાં ખૂચી જાય છે હું. એટલે પગ હમણાં વરસાદ શરૂ જ હતો ને એટલે એવું છે.
આ એક આર્યું થયું હતું, એટલે કાકડી જેવું આપણે નાખીએ ને એ કાકડી જ થઈ. મોટું થાય કાકડી જ થાય.
મસ્ત થઈ ગયું છે.
તો ભાઈ સરસ બન્યા હો. આ ખરખરિયા કેમ કહેવાય? જો આમાં અવાજ આવે ખરખર ખરખર. જુઓ, આ કકડા હોય ને પાણી આમાં હોય એટલે પતળું પાન હોય ને પછી પતલો ઉપર ડૂવો હોય એટલે ખખડતા થઈ જાય, એટલે ખરખરિયા કહેવાય. પણ શેને જમાવટ જુઓ. હવે આ છે ને કાકડી લેવા આપણે મોળી નાખીએ એટલે ખરખરિયા હારે મજા આવશે. અને બીજું કે ભાઈ આમાં ચટણી હોય તો હાલે, ન હોય તો હાલે, મજા જ આવે. હું કારણ કે આ કકડા થઈ ગયા હોય ને એટલે ખાવાની બહુ મજા આવે. અને આ વરસાદ ત્રણ દિવસા શરૂ છે એટલે આપણે ઉપરથી પાણી થોડુંક આવ્યું છે, થોડુંક ડેમમાં ભરાણું છે. હું હવે ભાઈ આપણે હાહરિયામાં લગ્નની કંકોત્રી આવી એ તમે આગલા વિડીયોમાં જોયું હશે. અને જવાનું છે લગ્નમાં, કેમ જવું ને?
જવાનું જ હોય.
અરે ભાઈ જો ભાઈ પીરમાં લગ્ન એટલે કઈ ના પાડે હું, એટલે ભાઈ પીરમાં એટલે જવાનું છે લગ્નમાં. અને હવે પછીનો વીડિયો તમને એ લગ્નનો જોવા મળશે. અને લગ્નમાં આપણે અત્યારનું જે કાંઈ હોય ડાકો છે એ જોવાનું છે. અને આગળની તમને વાત કરીશું કે ભાઈ આગળ લગ્નમાં શું હતું, એટલે જોવાની આવશે મજા, એટલે જોજો વીડિયો. અને બીજું કે આપણે જો અહીંયા આ રસોડું બનાવવાની તૈયારી કરી, વ્યવસ્થિત બધું પ્લાસ્ટર થઈ ગયું છે. અને અહીંયા ભાઈ બને એટલું સાદું જ રાખવું પડે, કારણ કે ગારાવાળા પગ હોય આ છે અને સાફ જો હવે પછી લાદીને આંચન આવે તો પાછા પોતા આંચન, તો એ કાંઈ પોતા તો આપણે બંગલામાં ઘરે મારતા હતા, એટલે અહીંયા હજુ થોડુંક ઓછું રહે તો વાડીનું કામ થઈ શકે, નકર મકાનના કામમાં જ રહીએ ભાઈ, એમાં પોતા જ માર માર કરવાના ક્યાં. એટલે આ જેટલું વાડીએ સાદું હોય એટલે મજા આવે. અને આપણે ભાઈ આગળ એક વિડીયોમાં જ્યારે રહેવા આવ્યા ત્યારે હાલમાં કોઈ પણ વસ્તુ એક નાની એવી રૂમમાં રહેતા હતા કે ભાઈ પંખો નહોતો, એસી નહીં, કુલર નહીં, કોઈ વસ્તુ નહીં, એમનામ આપણે. અને હજી આપણે દીકરીઓની આવે એટલે પંખા ફિટ કર્યા છે અંદર રૂમમાં એક બે, પણ બાકી બીજી કોઈ વસ્તુ ફ્રીજ કે કાંઈ વસ્તુ મિક્સર કે કોઈ વસ્તુ આપણે ઇલેક્ટ્રોનિક લાવ્યા નથી. અને એમનામાં આપણે હજી સાદું જ તે હાલે છે અને એમાં જમાવટ છે અને મોજ આવે અમને, એટલે એ કરીએ છીએ ભાઈ. હું બાકી અમારે બીજી કોઈ વસ્તુની કાંઈ જરૂર છે નહીં. અને વાડીનું જીવન હાસું એ જ કહેવાય ને ભાઈ, તો તો આપણને ઘરે રહેવાની કોણ ના પડે, પણ વાડીએ રહીએ તો વાડીની રીતમાં હોય તો આપણને ખબર પડે કે ભાઈ આ વાડીના માહોલમાં કેવી જમાવટ થાય છે, બરોબર. પણ અમને જમાવટ થઈ અને ભાઈ મોજ આવે છે. હું હવે આપણને ભાઈ રેગ્યુલર કોમેન્ટ કરે એના નામ લઈ લઈએ. હવે નામ છે સુનિલભાઈ પટેલ અને જ્યોતિબેન પટેલ આણંદથી. સીતારામભાઈ બેન કેમ છો, મજામાં? બીજું નામ છે ભાઈ અલ્પેશભાઈ પરમાર અને ગીતાબેન પરમાર અમદાવાદથી. સીતારામભાઈ બેન કેમ છો, મજામાં? અને ભાઈ બાકીના નામ કે હે.
હવે બહેનોના નામ છે ભાવનાબેન સુરતથી. જય સ્વામિનારાયણ, કેમ છો બેન? જય સીતારામ. બીજું નામ છે હંસાબેન પરમાર અમદાવાદથી. કેમ છો બેન? આવી આવી કોમેન્ટ કરતા રહેજો, આવો નવો ભાવ આપતા રહેજો. સીતારામ. તો આપણે ખરખરિયા બની ગયા છે, હાલો હો નાસ્તો કરવા.
હવે ભાઈ જો બની ગયા હાઈ ક્લાસ. અને અત્યારે પવન એવો છે કે જાણે ભાઈ આમ ઠંડો બોળ હોય ને એ રીતનો પવન આવે છે. પહેલા ભાઈ પાછા ગરમી પડી પણ એનું હાટું વાળી દીધું કુદરતે હો ભાઈ. અત્યારે વાતાવરણ એકદમ ઠંડુ અને એમાં ભાઈ આ ગરમ ગરમ અને ભાઈ અમારા ગઢામાં વખતની જૂની આઈટમ, હવે ટેસ્ટ તો મારવી પડે હો ભાઈ. હા હા હા, અરે વાહ, કડકડ કડકડ થાય હાવ પોસા એકદમ હો, બહુ સરસ. કેમ
મસ્ત બન્યા.
તો હવે બની ગયા છે ને અમે કરી લઈએ નાસ્તો અને મળશું આગલા વિડીયોમાં. આવજો, સીતારામ.
આવજો, સીતારામ.